ગુજરાતના આ ત્રણ સ્વયંભૂ પ્રગટ થયેલા માતાજીના મંદિરો. 1. આશાપુરી મંદિર, નવસારી. નવસારીના મધ્યમાં આશરે 400 વર્ષ પુરાણું આશાપુરીનું મંદિર સ્થિત છે. સેંકડો વર્ષ પૂર્વે ગાયકવાડી રાજના સુબાને સ્વપ્ન આવ્યું હતું, જેમાં માતાજીએ દુધિયા તળાવ નજીક જમીનમાં હોવાની વાત કરી હતી અને તેમનું મંદિર બનાવવાનો આદેશ કર્યો હતો. સ્વયંભૂ પ્રગટ થયેલા માતાજીની સાથે ગણપતિજી અને માર્કંડેય ઋષિ પણ હતા. 2. માંડલના khambhlaymataji. માંડલના બ્રાહ્મણો ચોટીલા માતાજીના દર્શને જતા હિંસક પ્રાણીઓના ભોગ બનતા. બ્રાહ્મણોની આકરી તપશ્ચર્યાથી પ્રસન્ન થઈને ચામુંડા માતાજીએ માંડલ ગામ આવવાનું વચન આપ્યું. વિક્રમ સંવત 1340 માગશર સુદ ચૌદશે માતાજી માંડલ ગામના તળાવ વચ્ચે સ્વયંભૂ પ્રગટ થયા હતા અને વિપ્રોનો ઉદ્ધાર કર્યો હતો. 3. matanomadh, Kutch. કચ્છમાં ભુજથી 105 કિલોમીટર દૂર આવેલો matanomadh દેશ વિદેશમાં ખ્યાતિ ધરાવે છે. અહીં મા આશાપુરાની 6 ફૂટ ઊંચી અને 6 ફૂટ પહોળી સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે, જે ઘણા ગુજરાતીઓ અને રાજસ્થાનીઓની કુળદેવી છે. આ મૂર્તિ મનુષ્યના શરીર કરતાં ઊંચી હોવા છતાં માત્ર ઘૂંટણ સુધી જ છે અને તેની આંખો અનોખી છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.